તો ગુડ મોર્નિંગ મિત્રો, હવે આજે જવાનું છે વિડીયો બનાવવા માટે અને આપણે હવે નીકળી ગયા ઘરેથી વિડીયો બનાવવા માટે. તો બનાવી રહેજો વિડીયોમાં, આપણે બતાવીશું કઈ રીતે વિડીયો બનાવીશું. અને આપણે રોકી તો હંગાતી જ હોય છે. જુઓ, હવે વિડીયો બનાવવા જવું છે. તો મિત્રો, આજે આપણે કોમેડીમાં આપણો રોલ આવ્યો છે ભુવાજીનો. તો ભુવાજીનો રોલ આવ્યો છે એટલે આપણે ભુવાજીની કોમેડી કરી છે. આ મંદિરના મહારાજના ભુવાજી બન્યા છીએ આપણે. અને કોમેડીમાં એવું બતાવે છે, દુખિયારા આવતા હોય એમનું દુઃખ મટાડવાનું, એવો આપણો રોલ આવ્યો છે. તો વિડીયોમાં બને રહેજો, આગળ બતાવીશું તો હવે શું થવાનું છે, બરાબર. તો હવે આપણો વિડીયો ચાલુ હતો અને હવે લંચ બ્રેકમાં ચા આવી છે, ચા પી અને પાછા જે બે કટ મારવાના છે એ લઈ લેશું. શું કેવું બાબુભાઈ?
વાત સાચી છે.
રણજીત?
વાત સાચી છે.
અને આપણા બ્લોગમાં પાછા થોડો સપોર્ટ કરતા રહેજો મને.
કરશું કરશું, કેમ નહીં કરીએ?
શું કેવું વિષ્ણુ?
અમે તો કરશું, મિત્રોને કે પેલા.
એટલે મિત્રો, તમે સપોર્ટ કરતા રહેજો. આ તો વ્લોગની Velubha Ni Duniyaમાં તો ખાલી વ્લોગ જ આવશે, પણ અમારી એક બીજી ચેનલ છે, એમાં કોમેડી વિડીયો આવશે, એ તમને પછી આલીશું. શું કેવું મિત્રો?
સાચી છે.
તો મિત્રો જો ચા પી લીધી છે, હવે રણજીતને બધા ફ્રી થઈ ગયા, આકાશ ચા પીવે છે. અને આપણે જેના જગ્યામાં આવ્યા છીએ, આપણે રમેશ કાકુ અંદર બેઠા છે. આ મારું લોકેશન બધું મોટાભાગનું એમનું જ હોય છે બોર્ડનું.
તમારે ઉતારવું હોય ને કોક દાડો જોતું હોય તો ઉતારી.
અને લોકેશન તમારે આવું જોતું હોય તો આવજો. જો મસ્ત છે, બોર છે, બદામનો સોયડો મજબૂત છે, પેપડો મજબૂત છે, લોકેશન માટે હિટ છે. અને મારા ગોગા મહારાજ જોરદાર બેઠા છે. એટલે તમારે કોઈ વિડીયો બનાવવો હોય તો આવજો. અમારા વિડીયો ગમતા હોય તો શું કરવાનું? ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.